વોટ ચોરીના મામલે હવે ગુજરાત છે, ગુજરાતમાં પણ કોંગ્રેસે તેમના વિરોધની શરૂઆત કરી છે. આ વોટ ચોરી કેવી રીતે થઈ રહી છે, આજે અમદાવાદમાં જે પ્રકારે કોંગ્રેસનો જે વિરોધ છે તે દરેક મુદ્દે વાત કરવી છે કોંગ્રેસના નેતાને આગેવાન સાથે. વોટ ચોરીના મુદ્દે આજે જે વિરોધ છે એમાં સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા જોઈએ છે.
મારી પ્રતિક્રિયા છે, હું અમદાવાદ શહેરમાં મહામંત્રી પદ ઉપર છું ને જે વોટ ચોરીની જે વાત છે તો 7 ઓગસ્ટે વિપક્ષના નેતા રાહુલ ગાંધીજીએ 7 ઓગસ્ટે મોટી કોન્ફરન્સ કરીને વોટ ચોરીના એવિડન્સો પણ આપી દીધા છે. હવે ભાજપ જોડે આના વોટ ચોરીના જવાબો પણ નથી. ભાજપ હવે બોખલાઈ ગઈ છે. ભાજપ હવે મારામારી ઓર ઓફિસો તોડવામાં એમના માણસોને પણ લગાવી દીધા છે. બિહારની એક સભાની અંદર ભાજપનો સેલનો કોઈ વ્યક્તિ હતો, એ પ્રધાનમંત્રીજીને એમની મધરના અપશબ્દ કીધેલા છે. અપશબ્દ કહીને પછી એની આળ લઈને congress સુરતની અંદર કોંગ્રેસની ઓફિસમાં તોડફોડ કરી છે, બિહારમાં તોડફોડ કરી છે. હવે થોડા સમયમાં અમદાવાદમાં બી પણ આવા લોકો આ લોકો કરવા માંગે છે. આ સિર્ફ ઓર સિર્ફ આ લોકોના કાવતરા છે. વોટ ચોરીથી મુદ્દાની ભટકાવવાના કાવતરા છે, વોટ ચોરી છુપાવવાના કાવતરા છે. વોટ ચોરીનો જવાબ નથી ભાજપા જોડે, પ્રધાનમંત્રી જોડે પણ જવાબ નથી, amit shah જોડે પણ જવાબ નથી, કોઈની જોડે પાસે પણ જવાબ પણ નથી. આ ભાજપ પાસે જવાબ જ નથી કે વોટ ચોરી ક્યાં ક્યાં છે. જે જે વોટ ચોરી થઈ છે, રાહુલજીએ સાફ શબ્દમાં અને પૂરા પૂરા એવિડન્સમાં પ્રેસ કોન્ફરન્સ 7 ઓગસ્ટે કરીને જે લોકોને બતાવ્યું છે, પૂરું દેશ પણ માન્યો છે કે આ લોકો વોટ ચોર છે ઓર વોટ ચોરીથી આ લોકો સરકાર બનાવેલી છે. એ બધી જનતાને પણ, ભારત દેશની જનતાને પણ ખબર પડી ગઈ છે.
અમીરભાઈ, વિરોધ ગુજરાતમાં છે, ગુજરાતમાં વોટ ચોરી કેવી રીતે થઈ રહી છે આ તમારા આરોપ છે, પણ આ મામલે કોઈક એવી બાબત તમે સામે લાવ્યા હોય?
ગુજરાતની અંદર અમારા જે અત્યારે અમિત ચાવડાજીએ જે પ્રેસ કોન્ફરન્સ કરીને આવતી ગઈકાલે બતાવ્યું હતું કે અમે રિસર્ચ કર્યા છે, અમુક વિધાનસભામાં 20-20% વોટો ચોરી થઈ છે, 32-32% વોટો એક્સ્ટ્રા આવી ગયા છે, કોના વોટો છે, ક્યાં છે, એ બધી જાંચ ચાલુ છે. બહુ જલ્દ જે વિપક્ષના નેતા રાહુલજીએ કામ કર્યું છે એ ગુજરાતમાં બી પણ બહુ જલ્દ આ ચોરી પકડાવવાની તૈયારી સંકેતા પૂરી પૂરી છે કે આ ચોરી પકડાવશે જ.
ગુજરાતમાં એક લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે, હિન્દુત્વના મુદ્દે જીતી રહી છે. આજ સુધી ગુજરાતમાં કોંગ્રેસના કોઈ પણ નેતાએ આ મામલો નથી ઉઠાવ્યો, હવે એકાએક આ ઉઠાવવાનું કારણ?
હવે આ ભાજપ જે હિન્દુત્વની વાત કરે છે તો હવે મોહન ભાગવતજીનો તમે ભાષણ સુણી લો, મોહન ભાગવતજીના તમે સ્ટેટમેન્ટ સુણો કે ભારતને જોડો, ભારતને એક કરો, ભારતમાં જે લોકો રહે છે બધા એક જ છે. જે લોકો આ જે ગંદકી રાજનીતિ કરે છે, જે ભાજપની અંદર જે હિન્દુ તત્વ ઉપર જે રાજનીતિ, હવે હિન્દુ બી જાગૃત થઈ ગયા છે મારા ભાઈ, હિન્દુ ભાઈએ બી પણ જાગૃત થઈ ગયા છે. વોટ ચોરી હિન્દુ ભાઈએ પણ લોકો સપોર્ટમાં છે. તમે જોઈ શકો છો અહીંયા કેટલા હિન્દુ ભાઈઓ, કેટલા બધી કાસ્ટોના કોંગ્રેસનું પહેલાંથી જ એવું કોલ છે કે બધાને લઈને સાથ, સબકા સાથ મેં લેકે બધાને સાથ લઈને ચાલવાનું, બધાને સાથ મૂકવાનું, બધાને સરખો મૂકવાનું, આ કોંગ્રેસની નીતિ છે. ને કોંગ્રેસ પાર્ટી ગુજરાતમાં વોટ ચોરીનું પર્દાફાશ બહુ જલ્દ કરશે.
કોંગ્રેસ પાર્ટીને શું ફાયદો થશે, કયા મુદ્દે આગળ વધશે વોટ ચોરીના મુદ્દે?
વોટ ચોરીના મુદ્દે અમે સુપ્રીમ કોર્ટ
આવનારા દિવસોમાં કોર્પોરેશનની ચૂંટણીઓ પણ છે.
આવનારી કોર્પોરેશનની ચૂંટણીઓમાં પણ એની તહેકીક કરવી પડશે, એના ઉપર ફોકસ કરવું પડશે. કોર્પોરેશનની ચૂંટણીમાં અમે ગુજરાતમાં ઓર અમદાવાદમાં ઓર જિલ્લાઓમાં, ગામોમાં જેટલી બી ચૂંટણીઓ આવશે, કોંગ્રેસ પાર્ટીના સૈનિકો મજબૂત છાતી ઉપર ઊભા રહેવાના છે, બધી ચેકિંગ કરીને બધું કામગીરી કરવાના છે. ઓર જે કોર્પોરેશનના ઇલેક્શનના પહેલે વોટ ચોરીની જે ગુજરાતની બી વોટ ચોરી બહાર આવવાની છે એ બહુ જલ્દ કોન્ફરન્સ કરીને તમને ડિક્લેર કરી દેશે.
એક અંતિમ પ્રશ્ન છે, ભાજપનો ચહેરો હંમેશા નરેન્દ્ર મોદી રહ્યા છે અને ગુજરાતમાં નરેન્દ્ર મોદી અને અમિત શાહ છે એ બંનેનું હોમટાઉન પણ છે, એની સરકારનો તે હિસ્સો પણ રહી ચૂકેલા છે, તો કેવી રીતે પડકાર રહેશે વોટ ચોરીના મુદ્દે?
હવે વોટ ચોરીમાં આ લોકો જે ભાજપના જે સંગઠનો જે બનાવ્યા છે એમના ઉપર જે વોટ ચોરી કરતા હતા ને એમના ધાક ધમકીઓથી જે ચલાવે છે, હવે કોંગ્રેસ પાર્ટી ડરવાની નથી. કોંગ્રેસ પાર્ટી આગળ વધવાની છે ને કોંગ્રેસ પાર્ટીની પણ સત્તા આવવાની તૈયારી છે. ભારત દેશમાં પણ સત્તા બદલાવશે. ઓર રાહુલજીએ 1 જૂને કહી દીધું હતું આપણે મેમ્બર ઓફ પાર્લામેન્ટની અંદર, લોકસભાની અંદર, કે ગુજરાતમાં પણ તમને હરાઈશ. તો રાહુલજીએ જે કીધું છે એનું અસર તમે જોઈ લો. અત્યારે આ ગુજરાતનું અસર દેખાય છે કે ગુજરાતની બી સત્તામાં ભાજપનું ફાંફો થઈ જશે હવે.
જી જરૂરથી. તો હવે જોવાનું તે રહેશે કે જે પ્રકારે રાહુલ ગાંધીએ સમગ્ર દેશમાં વોટ ચોરીનો મુદ્દો ઉપાડ્યો છે અને ત્યાર પછી આ વોટ ચોરીનો મામલો હવે ગુજરાતમાં પણ ચર્ચાઈ રહ્યો છે. કોંગ્રેસ પણ આ મામલે અત્યારે રોડ રસ્તા પર ઉતરી છે અને જોવાનું તે રહેશે કે જે પ્રકારે વોટ ચોરીનો મુદ્દો તેમણે ઉતાર્યો છે તો ગુજરાતમાં જે પ્રકારે અલગ અલગ મત ક્ષેત્રો છે, આ મત ક્ષેત્રોમાંથી કયા કયા પ્રકારના નામ તે મતદાર યાદીમાંથી શોધીને બહાર કાઢે છે ત્યારે જ ખબર પડશે. કેમેરામેન ફૈજાન અંગ્રેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.